અત્યારે કદાચ કોઈ મહાત્મા આવીને તમને કહે તો આપણે એમ કહીએ, બાપુ આ બીજું ઘર આગળ વધો ને, ઉપરથી બવડા ફાડી નાખે એ જાજુ કરે તો પોલીસ કેસ થાય. પણ જલારામના ગુરુ ભજન બાપુએ કીધું કે દેવને પરસાયો ન હોય. અને જ્યારે એને એ માંગણી કરી ને ત્યારે જલારામ બાપાની નજર ગઈ, ઓ આ તો જગતનો પતિ છે. અને બાપુએ જે વાત કરી છે બહુ સુંદર વાત કરી છે. પણ જલિયાને તો એટલું જ કીધું કે પ્રભુ તમારે બોલવાની જરૂર નથી, મેં સાંભળ્યું કે મને તારી અસ્ત્રીની જરૂર છે. અસ્ત્રી એ કહેવાય. અને સાંભળ્યું સાંભળ્યું એટલે તરત કીધું કે તમે મને હુકમ કરો, તમે આજ્ઞા કરો, હું જવા તૈયાર છું. અરે ભગવાનની તાકાત નથી કે ભક્તની કસોટી કરી શકે. બાપુ કીધું લઘુશંકા થઈ કે કલ્પના તો કરો. અને એને આવવા માટે આકાશવાણી થઈ, જાઓ કલયુગની અંદર તમે એક રામ તરીકે પૂજિત થશો. આવા આશીર્વાદ આપીને જાય છે. આજે આપણે ભક્તિ કેટલી કરીએ છીએ? આપણે તો 11 રૂપિયા દઈ અને 11 શિખામણ આપીએ. એને પૂછે કેટલી માળા કરે તો કે એક માળા કરું, 5 માળા કરું. આપણી માળાને આપણે પ્રગટ કરીએ, આપણી સંપત્તિને આપણે ગુપ્ત રાખી છે. જે આપણી સાથે નથી આવવાનું એ છોડીને જવાનું છે. તમે કલ્પના કરો 500 હજાર 5000 ત્રેતા યુગમાં ભગવાન રામ થયા, એ ગયા પછી કેટલા વર્ષો થયા. અરે 500 વર્ષ તો જેનો કેસ ચાલ્યો. અને આજે રામ જન્મભૂમિનો ઉત્સવ જોવો ને તો એમ લાગે મુદ મંગલમય સંત સમાજ, આખું આખું ભારત વિશ્વ, પૂરા વિશ્વની અંદરથી દાનનો મહિમા, ભાવનો મહિમા, કળશ યાત્રાઓ, ધજારોહણ, સ્નાન, અરે અનેક અસંખ્ય કાર્યક્રમો, પગ મૂકવાની જગ્યા ન મળે. આ અયોધ્યા છે ને હું તો એમ કહું છું કે ભગવાને આપણને જીવન આપ્યું હોય ને તો એકવાર એ મંગલ મૂર્તિના દર્શન જરૂર કરવા જોઈએ. બાકી બધું અહીંયા છોડીને જવાનું છે. અમે બધા એવા અમારા સુરતના મંડળો, અમારા સુરતના મહાપુરુષો ખૂબ જ ભાગ્યશાળી છે કે અમને બધાને સરકાર દ્વારા રામ જન્મભૂમિના ફાઉન્ડેશન દ્વારા આમંત્રણ મળ્યું. અને અમારી ખૂબ જ દયારામ બાપુના ગુરુ નિત્યાનંદ બાપુ, આપણે નિત્યગોપાલદાસજી મહારાજના સાનિધ્યમાં અમને કોઈ તકલીફ નથી પડી. બાકી ત્યાંની જે વ્યવસ્થા હતી ને સુપર વ્યવસ્થા હતી. આપણે કદાચ એક છોકરાને પરણાવ્યું ને તો વિચાર કરવો પડે, પણ રામને એટલા વર્ષો વિચાર છતાં એ રામનું કાર્ય હતું ને એ ભગવાન હનુમાનજી મહારાજ જ પૂરું કરી શકે છે. આપણે તો એ કલ્પના કરી શકીએ કે અવળું મોટું આયોજન કટિબદ્ધ વ્યવસ્થિત. અરે આદિત્યનાથના મેં સમાચાર સાંભળ્યા કે ભાઈ રામ જન્મભૂમિ થઈ જાય, મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ જાય, લોહી નદીઓ લોહીની વહેશે કે ભલે એક મચ્છર તો મારીને જોઈ શકે, મચ્છર કાંઈ પણ નથી થયું. જો 370 હેઠી તો પણ કાંઈ નહીં થઈ ગયું, રામલાલા બેસી ગયા તો પણ કાંઈ નહીં થઈ શક્યું. હવે અયોધ્યા વાળો અને બીજી ઓલી મસ્જિદનો આ કાર્યક્રમ હાલે એનો પણ નંબર આવે છે ટૂંક સમયમાં. આ બધા મહાન પુરુષોની આજ્ઞા છે. અને આપણે બધા એ હિન્દુસ્તાનની અંદર, આજે હિન્દુસ્તાનમાં આપણે કેવું પડે કે હમ હિન્દુ હૈ, અરે હિન્દુ હૈ, હમ હિન્દુ હૈ, એવો એક નિયમ આવી જશે ને કે હિન્દુસ્તાનમાં હિન્દુઓનું જ રાજ છે, એવી સત્તા આવી છે, રામ રાજ્ય આવ્યું છે. એ આપણે કલ્પના થઈ શકે છે. અમે તો ત્યાંનું મહાન જોયું તો એમ થયું કે શું આ જેવી રીતે ભગવાન 14 વર્ષ વનવાસ પૂરો કરીને અયોધ્યા આવેલા અને અયોધ્યાવાસી જેનું સ્વાગત કર્યું છે, એ જ સ્વાગત આજે અમે નજર સામે જોયું કે મંગલ મૂર્તિ જ્યારે પ્રવેશ થયા દ્વારની અંદર, એ જ અયોધ્યા, અમે બધા એના સાક્ષી બન્યા છીએ. આ બધા સાક્ષીઓ બન્યા છો એના. કેટલા ભાગ્યશાળી આપણે છીએ. એટલે આપણે બધા એવી પ્રાર્થના કરી કે ભારત એક વિશ્વગુરુ બને. અમારે નરેન્દ્રભાઈ મોદી, આદિત્યનાથ યોગી, કલ્પના કરો આને તો રામ કીધા અને મોદીને રામ કીધા અને આદિત્યનાથને એમ કીધું કે આ તો હનુમાન છે. કે બસ એક જ વાત, ભારતમાં વિકાસ થાય, ધર્મનો પ્રસાર થાય, સનાતન અને હિન્દુ ધર્મ જ એક એવો છે કે સર્વધર્મ સંભાવના, એમાં એકમાં જ એવું ભાવ છે કે દરેક ધર્મની પ્રત્યે સારી ભાવના રાખવી. એવી જ ભાવના તમારા અને મારા જીવનમાં દરેક જીવ પ્રત્યે હોય તો પરમાત્મા દરેક જગ્યાએ વ્યાપક, હરિવ્યાપક સર્વ.